નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ ત્રીસ જૂન બે હજાર ચોવીસને વાર રવિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ નેવું રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો વીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર રૂપિયા અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ નેવું હજાર રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર છસો પચીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ત્રેપન હજાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છાસઠ હજાર બસો પચાસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ ઓગણએંશી હજાર પાંચસો રૂપિયા ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ બાસઠ હજાર પાંચસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર બસો અઠ્યાવીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સત્તાવન હજાર આઠસો ચોવીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ બોતેર હજાર બસો એંશી રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ છ્યાસી હજાર સાતસો છત્રીસ રૂપિયા અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ બાવીસ હજાર આઠસો રૂપિયા રહ્યો છે.